ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આપણે આપણા ભાગ્ય લખેલ છે પોતાના ચહેરામાં. નવગ્રહ વડે નિયમ જાણી લો. તો નવગ્રહ સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ ને કેતુ, આ નવ ગ્રહ છે. તો પહેલા સૂર્યગ્રહ વડે જાણો. સૂર્યગ્રહ આપણા જમણી આંખમાં છે. તે આંખ વડે જે નથી જોવું, ટીવીની સિરિયલ વગેરે જોવાથી રોગ થાય છે અને તેથી તો તે સૂર્યગ્રહ નબળો પડ્યો સમજો. તે માટે આંખને સાફ રાખો અને આંખથી સારું વધુ જુઓ અને આંખને વધુ ને નથી જે જોવા જેવું તે જોવાનું છોડી દો. આંખ બંધ રાખી ત્રીજી આંખ દિવ્ય દ્રષ્ટિ વડે શરીરની અંદર રાખો. આંખ જેટલી બંધ હશે તેટલી શરીરમાં શક્તિ વધે છે. જો ગાંધારીએ આંખે પાટા બાંધી રાખેલા હતા અને તે પાટા છોડીને દુર્યોધનને જોઈને આખો લોખંડનો બનાવી દીધો હતો. જે શરીર જે જરૂરી નથી તે જોવાનું હવે છોડી દો. આજથી આવું નક્કી કરો તો સૂર્યગ્રહ નહીં નડે. જમણી આંખ દુખે તો સૂર્યગ્રહ નબળો થાય છે એ સમજો. તો આજથી આ જમણી આંખે સારું જુઓ અથવા જેટલું બને એટલું બંધ રાખો. હવે બીજો ગ્રહ ચંદ્ર ગ્રહ વિશે જાણો. ચંદ્ર ગ્રહ આપણી ડાબી આંખે છે. તે ચંદ્રગ્રહ નબળો પડે છે ત્યારે કોઈ પણ શરીરની તકલીફ થાય છે ને ડાબી આંખ દુખે છે. તો ચંદ્રગ્રહની નડતરને દૂર કરવા ડાબી આંખને સાફ રાખો અને મનથી સારું જુઓ. આ ચંદ્ર વડે જ મન બને છે. આ મન જ શુદ્ધ હશે તો ચંદ્રગ્રહ નહીં નડે. ત્રીજો મંગળ ગ્રહ વિશે જાણો. મંગળ ગ્રહ નબળો પડે છે ત્યારે દાંત દુખે છે. તો દાંતને દિવસમાં 2 વખત લીમડા, બાવળ, વડની વડવાઈ વગેરે વૃક્ષના દાંતણથી સાફ રાખો તો મંગળ ગ્રહ નહીં નડે.
આજ્ઞાચક્ર જે આ ભ્રકુટીમાં ત્રીજી આંખ છે, જે દ્રષ્ટિને સારી રાખો તો મંગળ ગ્રહ નડતર મટે છે. દાંત તૂટેલ હશે તો મંગળ ગ્રહ નડે છે, માટે દાંતની બહુ જ કાળજી રાખો. દાંતની મજા છે. દાંત પડ્યા પછી પાચન બગડે છે, તો દાંતેથી ખૂબ જ ચાવી ચાવીને આદત પાડો કે જેથી લાલ ગ્રહ અંદર શરીરમાં જાય તો મંગળ ગ્રહ નહીં નડે. આજથી આ ભૂલશો નહીં. દાંત સાફ રાખવા વૃક્ષના જ દાંતણ કરો. આ કોલગેટ આમ જીભને છબે છે અને તરત જ તે શરીરમાં બગાડ થાય છે. પણ અત્યારે આ વિદેશી નકલમાં જ ભારતના લોકો પડ્યા છે, તે કેવી રીતે એ ભારતના સંસ્કાર જીવનમાં ઉતરે તે માટે હું આ વિદ્યામાં તમને ભલામણ કરું છું. તો ચોથો ગ્રહ બુધ ગ્રહ વિશે જાણો. બુધ ગ્રહનું સ્થાન આ જીભમાં છે. જીભને સાફ રાખો, જીભને વંશ રાખો તો બુધ ગ્રહ નહીં નડે. તેનું સ્થાન આ લલાટમાં છે. જેનું લલાટ મોટું હશે તે પુરુષમાં, સ્ત્રીનું નહીં, સ્ત્રીનું નાનું હોય તો સારું. લલાટ મોટું હશે તે બુદ્ધિશાળી હશે, તે ભાગ્યશાળી છે. તેનું કપાળ આમ મતલબ કે જે છે ને આવા એમ ટાઈપનું હશે, આગળના કપાળમાં આવા પ્રકારનું હશે ને જીભમાં કફ જેવો પદાર્થ ચોટે છે, તેનું કારણ પાચન બગડ્યું છે. માટે ઉપર મુજબ ચાવી ચાવીને ખાવાથી પાચન સુધરે તો મંગળ ગ્રહ નહીં નડે. તો આજથી ચાવવાનું ભૂલશો નહીં. આ વિડીયો સાંભળીને ગ્રહની નડતરથી મુક્ત થવું હોય તો પાંચમો ગુરુ ગ્રહ વિશે જાણો. ગુરુ ગ્રહનું સ્થાન નાકમાં છે. શ્વાસોનું પ્રાણાયામ કરવાથી, નાક સાફ રાખવાથી અને સેન્ટ સૂંઘવાનું છોડી અને ફૂલ વગેરે સૂંઘવાથી ગુરુ ગ્રહ નડતો નથી. પણ અત્યારે પૈસા વધ્યા છે તો માણસો સેન્ટ સૂંઘે છે અને ગુરુ ગ્રહ નડતર થાય છે. તો પ્રાણાયામથી આયુષ્ય વધે છે.
અંતર સૂંઘે છે તે મનુષ્ય કનિષ્ઠ એટલે કળિયુગીઓ પાપી છે, તેને ગુરુગ્રહ નડે છે. મહાભારત પાના નંબર 736માં પુરાવો છે. છતાં આ પૈસા વધ્યા છે તે માણસ મતલબ જે છે ને આ સેન્ટ અંતર વાપરે છે, પણ ફૂલોની સુગંધ લેતા નથી અને નાક સાફ રાખતા નથી. એના માટે ગુરુગ્રહની નડતર થાય છે. છઠ્ઠો ગ્રહ શુક્ર ગ્રહ વિશે જાણો. તેનું સ્થાન આ ગાલમાં છે. ગાલ લાલ રાખો તો શુક્ર ગ્રહ પ્રસન્ન રહે છે. તે સ્ત્રીઓ ગાલને લાલ રાખે છે. ગાલ ફૂલેલા હશે તો બરાબર છે, સુખ શાંતિ થાય છે. જે મોટું ખોટું ખર્ચ કરતો નથી તેને કોઈ ગ્રહ નડતા નથી. જે વ્યસન ફેશન કરે છે તેને શુક્ર ગ્રહ નડે છે. તો પોતાના કલ્યાણ માટે વ્યસન ફેશન છોડી દો તો શુક્ર ગ્રહ નહીં નડે. આજથી આ વિડીયો સાંભળીને આવું વ્યસન ફેશન છોડી દો, નહીં તો બીજા જન્મમાં આ અનેક વ્યસન ફેશનથી મતલબ જન્મ લેવા પડશે. સાતમો શનિ ગ્રહ વિશે જાણો. તેનું સ્થાન આ દાઢીમાં છે. દાઢી સાફ રાખો અથવા તો પૂરા વાળ રાખો, પણ જે ફ્રેન્ચ દાઢી જે અડધી રાખે છે તેને શનિગ્રહ નડે છે. તેવા લોકો પ્રભુ ભક્તિમાં પ્રેમ ધરાવતા નથી. અમો ઘણાને કહીએ છીએ, પણ એવા ફ્રેન્ચ દાઢીવાળા, અડધી દાઢીવાળા સાંભળવા તૈયાર નથી. માટે અડધી દાઢી ન રાખો. ખાસ માથાના વાળને ટોપી કે સાડીથી ઢાંકી રાખો, તો વાળનો અંબોડો વાળો તો શનિ ગ્રહ નહીં નડે. તે હાલમાં બધાને ભૂત વળગ્યું છે, તે વાળ ખુલ્લા રાખે છે, તેથી તે ભક્તિમાં મન લાગતું નથી. તો આઠમો રાહુ ગ્રહ વિશે જાણો. રાહુ ગ્રહ હોઠમાં અને કાનમાં છે. હોઠ અને કાન સાફ રાખો. સારા જ્ઞાનીનો સત્સંગ સાંભળો કે ધાર્મિક ગ્રંથો વાંચો તો રાહુ ગ્રહ નહીં નડે. કાનથી ટીવી કે મોબાઈલમાં જે નથી સાંભળવું તે સાંભળવાથી રાહુ ગ્રહ નડે છે. તો પોતાના ભલા માટે તે ખરાબ સાંભળવાનું છોડી દો અને સારા શાસ્ત્ર જ્ઞાન વાંચો અથવા જ્ઞાની પુરુષના સત્સંગ સાંભળો. તત્વજ્ઞાની પુરુષ હોય, જે આત્મજ્ઞાનનો પ્રચાર કરતો હોય તેનું સાંભળો. નવમો ગ્રહ કેતુ ગ્રહ વાળમાં છે. તેઓ માથાના વાળમાં તેલ તલનું લગાવો તો કેતુ ગ્રહ પ્રસન્ન થાય છે. તે વાળને બાંધી રાખો. જો ખુલ્લા વાળ જે રાખે છે તેને કેતુ ગ્રહ દુઃખ આપે છે. છતાં ટોપી કે સાડીથી માથું ઢાંકી રાખો. જો દેવી દેવતાના માથાના વાળ ખુલ્લા નથી, તે માથાને ખુલ્લા રાખતા નથી, તેને કેતુ ગ્રહ દુઃખ દેતા નથી. વળી કેતુ ગ્રહના દુઃખથી મનુષ્ય મોક્ષ મળે છે, કારણ કે દુઃખ વિના પ્રભુ ભક્તિ થતી નથી. તો જે પૂરી દાઢી માથે વાળ રાખે છે તે સંત, સાધુ, ફકીર વગેરે તેમને શુક્ર, શનિ, કેતુ વગેરે ગ્રહ નડતા નથી. તો તે મનુષ્ય પરાક્રમી, પરોપકારી અને ઈમાનદારી બને છે. જુઓ, પંજાબમાં શીખ લોકોમાં આત્માનું બળ વધુ હોય છે, તે પરાક્રમી બને છે. તે ગુરુ નાનકના જ્ઞાન વડે. તો ગુરુના જ્ઞાન વડે જ આવું સારું થાય છે. પરંતુ પાકિસ્તાનમાં પૂરી દાઢીમાં વાળને રાખે છે, પરંતુ આત્મજ્ઞાન નથી, તે તો આતંકવાદી બને છે. ખુલ્લું માથું રાખવાથી ગુરુ અને કેતુ બંને ગ્રહની નડતર થાય છે. પહેલાંના જમાનામાં કોઈ પણ મનુષ્ય ખુલ્લા માથે નહોતા ફરતા, ટોપી, પાઘડી કે સાડી પહેરતા હતા. વળી જે કાન અને નાક વિધાવવાથી ક્યારે પણ સર્જરી કરાવવી પડતી નથી. મંગળ નક્ષત્રમાં અને ચિત્રા નક્ષત્રમાં નાક કાનમાં છિદ્ર કરવાથી શરીરમાં સર્જરી કરવી પડતી નથી. તો પર બ્રહ્મનું જ્ઞાન થાય તો જીભથી જો સારું બોલવાથી બધા જ ગ્રહ સારા થઈ જાય છે. મનમાં સારા વિચાર રાખો, પરોપકાર કરો, ઈમાનદારીનું સત્ય કર્મનું વર્તનથી ભાગ્યરેખા અને કર્મરેખા બદલી શકાય છે. માટે આળસ અને અંધશ્રદ્ધા છોડી દો, કોઈ ગ્રહ નહીં નડે. ભોજન, પત્ર, પુષ્પ, ફળ અને શુદ્ધ જળ લેવાથી ગીતા 9:26 મુજબ તે કોઈ પણ ગ્રહ નહીં નડે. તો વ્યસન અને ફેશન છોડીને સાદું જીવન જીવો. તો ગીતા 4 અધ્યાય ચોથો 21મા શ્લોકમાં શીખવે છે, જે નિયમો જે નીચેના ચુસ્તતાથી પાલન કરો. વડીલો જ્ઞાનીઓને ઉપદેશ સંતાનોને દેવો નહીં. તે ભારતના જે સંસ્કારોનું પાલન કરવાનું શીખવે છે, તેનું પાલનથી ગ્રહો નડતા નથી. કોઈ પણ કામ વિના દેશ કે વિદેશ જવું નહીં કે જાણવું નહીં, નૃત્ય કરવું નહીં કે ગાવું નહીં, વાજિંત્રો વગાડવા નહીં, હાથે આમ ભુજા થાપડવી નહીં, દાંતની કડકડાટી બોલાવવી નહીં અને આનંદમાં આવી બરાડા પાડવા નહીં. આ બધા મનુસ્મૃતિના મતલબ કે ભલામણ છે. બીજાએ વાપરેલા જોડા, વસ્ત્ર, યજ્ઞોપવીત, દાગીના, માળા કે કમંડળ વાપરવા નહીં, કેળવાયેલા નહીં, ભૂખ રોગથી પડેલા, ભાંગેલા શિંગડા, નેત્ર કે ખરીવાળા તેમજ બાંડી પૂંછડી વડે કદરૂપા એવા બળદો વગેરે વાહનોમાં બેસવું નહીં. કન્યા રાશિના સૂર્યનો તડકો, મુર્દાનો ધુમાડો સૂંઘવો નહીં. ભાગ્યા તૂટ્યા આસનમાં બેસવું નહીં. નખ તથા રૂંવાડા ઉખેડવા નહીં, તેમજ દાંતે નખ કાપવા નહીં, નખથી કરડવા તોડવા નહીં, નખથી તરણા તોડવા નહીં અને ખરાબ કર્મ કરવું નહીં. લક્ષ્મીની ઈચ્છાવાળાએ માટીના વાસણમાં જમવું નહીં, નિંદાની વાત કરવી નહીં, બહાર દેખાય તે માળા ફેરવી નહીં, બળદની પીઠ પરની સવારી કરવી નહીં. બંધ ગામના કે ઘરના દરવાજા સિવાય જ્યાં ત્યાં બારી વગેરેથી જવું નહીં અને રાત્રે વૃક્ષ નીચે રહેવું નહીં, જુગાર રમવું નહીં, જોડા હાથે ઉપાડી ચાલવું નહીં, પથારીમાં જમવું નહીં, બીજા હાથમાં લઈ ખાવું નહીં, બેસવાના આસન પર જમવું નહીં, સૂર્ય આથમ્યા પછી તલની વસ્તુ ખાવી નહીં, નગ્ન સૂવું નહીં, તેમજ એઠા મોઢે ઉઠવું નહીં, ભીના પગે ભોજન કરવું પણ સુવાય નહીં. ભીને પગે ભોજન કરવાનું આયુષ વધે છે. સ્પષ્ટ ચોખ્ખું દેખાય નહીં એવા સ્થાન જંગલમાં જવું નહીં, મળમૂત્ર જોવા નહીં અને હાથે નદી તરવી નહીં. દીર્ઘાયુ ઈચ્છનારાએ વાળ, ભસ્મ, હાડકાં, ભાંગેલા ઠીકરા, કપાસના છોડા એનો સોળના છોતરા પર બેસવું નહીં. કૂતધની મહાપાપી ચોર, અપવિત્ર અને દુશ્મનો સાથે કદી રહેવું નહીં. શૂદ્રને વ્યવહારિક સમજણ દેવી નહીં. એઠું કોઈનું કોઈને આપવું નહીં. હવિષ્ટાન વધેલું તેમજ ધર્મ ઉપદેશ તથા વ્રતોપદેશ તેમને આપવો નહીં. જે લોકો શૂદ્રને ધર્મ કહે છે અને વ્રતનો ઉપદેશ દે છે તેઓ શૂદ્રની સાથે નરકમાં પડે છે. બંને હાથે આમ માથું ખજવાળવું નહીં, એઠા હાથે માથાને આમ લગાડવા નહીં ને માથું પલાળ્યા વિના સ્નાન કરવું નહીં. વળી આ ઘણા મૂર્ખા દોઢાયા થાય કે પહેલાં પગ પલાળવા. પહેલાં ક્યારે પગ ન પલાળવા. માથું પલાળો તો માથાની ગરમી પગમાં જાય ને પગ ગરમ રહે એ સારું. મળમૂત્ર પછી પાણીથી સાફ કરવું. મળ વાળની સફાઈ, દાંતણ, સ્નાન, અંજન સર્વે સૂર્ય ઉગે તે પહેલાં કરવા. આ મનુસ્મૃતિ પાના નંબર 89થી 152ના શ્લોકમાં કહ્યું છે. તો પર્વ એટલે કે તહેવારોના દિવસોમાં ધાર્મિક પુરુષ રાજાના તેમજ ગુરુના દર્શન સૌ પોતાના રક્ષણ માટે જવું. સદાચારી 100 વર્ષ જીવે છે. વેર ઈર્ષા છોડવાથી વડવાના માર્ગે ચાલનાર દુઃખી થતો નથી. આ ગીતા, આ મનુસ્મૃતિ પાના નંબર 91, 178માં પુરાવો છે. તો કુપાત્રને દાન દેવું નહીં, બંનેને નુકસાન થાય છે. મનુસ્મૃતિ પાના નંબર 93, 193 શ્લોકમાં બતાવેલું છે. તો ખોટી ફેશનથી આજીવિકા ન કરવી. પાના નંબર 93, 200માં છે. ફેશન જે કરે છે તે પશુ પંક્ષીમાં જન્મે છે. આ જુઓ, ફેશન આ મતલબ આપણે ભગવાને આવા સાડી પહેરવાનું, આપણા મતલબ આમ ટોપી અને આ ખમીસ પાટણું પહેરવાનું છોડી અને અત્યારે ફેશનો કરો છો તે પશુ પંક્ષીમાં જન્મે છે. પારકા જળાશયમાં નાહવું નહીં, કેમ કે તેમાં નાનારના જળાશયના બાંધનારના પાપોનો ચોથો ભાગ તે સ્નાન કરનારને લાગે છે. આ પાના નંબર 94, 201માં છે. પારકા વાહન વગેરે વસ્તુ વાપરવી નહીં. ધણીના આપ્યા વિના ભોગવવાથી મૂળ ધણીના પાપોનો ચોથો ભાગ વાપરનારને લાગે છે. આ પાના નંબર 94, શ્લોક નંબર 202માં છે. પાંચ યમોના નિયમ પાળવા: સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અસત્ય, ચોરી ન કરવી અને પાંચમું અપરિગ્રહ, ખોટો સંગ્રહ છોડી દો. આ પાંચ નિયમ પાળવા યાદ રાખો. અહિંસા, કોઈની હિંસા ન કરવી, સત્ય બોલવું, બ્રહ્મચાર્યનું પાલન કરવું, અસત્ય એટલે ચોરી ન કરવી અને અપરિગ્રહ એટલે ખોટો સંગ્રહ છોડી દો. આ પાંચ નિયમના નિયમો: ગુરુ સેવા, અક્રોધ, અલ્પાહાર, શૌચ અને આળસ છોડી દેવું અને ભોજન ક્રોધી, રોગી, ગર્ભભૂંડના હત્યારાએ જોયેલું, ઋતુ દર્શનવાળા સ્ત્રીએ અડેલું, વ્યાજખોરનું, કંજૂસનું, નટનું, દરજીનું, લુહારનું, સોનીનું, કલાલ વગેરેનું નથી ખાવું. યાદ રાખજો. પાના નંબર 95, 207માં બતાવેલું છે મનુસ્મૃતિમાં. તો સ્ત્રીનું ખાસ ધર્મ, ધર્મ એટલે કર્મ સમજવાનું. કર્મ ઘરનું કામ કરવું છે. આ ગીતા, આ મનુસ્મૃતિ પાના નંબર 117, 150માં બતાવ્યું છે. યાદ રાખજો બાયું, આ બારે જે કમાવા જાય છે તેના ઘરમાં વ્યસન ફેશન વધુ આવે છે અને તેને ઘરે કોઈ મહેમાન આવતા નથી. વાન પ્રસાદના ખાસ નિયમ: ચર્મ કે વૃક્ષ છાલના વસ્ત્રો પહેરવા, સવાર સાંજ સ્નાન કરવું, જટા મૂછ દાઢી વાળ રાખવા. આ પાના નંબર 120, શ્લોક નંબર 6માં છે. ભોજનની નિંદા ન કરવી, તેને આમ અભિવંદન આપવું. પૂજેલું અન્ન બળ અને વીર્ય આપે છે, પણ નિંદાયેલું ખવાય તો વીર્ય બળનો નાશ કરે છે. આ મનુસ્મૃતિ પાના નંબર 21, શ્લોક નંબર 54માં પુરાવો છે. તો અતિશય ખાવું નહીં, એ તંદુરસ્તીને બગાડે છે, વાયુ વધે છે, એ પાપ લાગે છે. મનુસ્મૃતિ પાના નંબર 21, શ્લોક નંબર 57માં પુરાવો છે. સૂર્ય ઉગી જાય પછી ઉઠે તો પાપ લાગે છે. આ પાના નંબર મનુસ્મૃતિ 39, શ્લોક નંબર 221માં પુરાવો છે. તો ત્રણ પ્રકારના માનસિક પાપ કર્મને જાણો. પારકા ધન વિશે આ મારું કેવી રીતે થાય એવો ખરાબ વિચાર ન કરવો. મનથી કોઈનું ખરાબ ન કરવું, ન વિચારવું અને માનસિક વિચાર ગ્રહ ન રાખવો એ ત્રણ પ્રકારના માનસિક પાપ કર્મ છે.
પાના નંબર 282, શ્લોક નંબર 5 મનુસ્મૃતિનો પુરાવો છે. તો તપથી જ બધું જ જોઈ શકાય છે. તો તપ જ શરીરમાં કરો, તપ વડે જ ઘણું જાણવા મળે છે. આ મનુસ્મૃતિ પાના નંબર 278, 236 નંબર શ્લોકમાં છે. તો આપણે છોકરાને બચપણથી પૈસા, ગાડી, બંગલા, મોબાઈલ, ટીવી જેવી જડ વસ્તુ ભેગી કરવાનું શિક્ષણ દઈએ છીએ. તે મોટા થઈને તેવી વસ્તુના સાધનો ભેગા કરવા જોવામાં રહે છે. તો વિચારવું જોઈએ કે સાધનો અને સમાધિમાં ફરક શું છે તે જાણો. પહેલું કે તે તેવા સાધનોથી સગવડો વધે છે, તે સગવડોથી આમ ભય વધે છે ને ભયથી આ આજ્ઞાચક્ર બગડે છે. તે ભય આજ્ઞાચક્ર બગડે તેથી રોગ થાય છે, તે રોગથી કમજોરી આવે છે, તેથી ગુલામી વધે છે અને તેથી ટેન્શન વધે છે. તે ટેન્શનથી જે કિંમતી મનુષ્ય જીવનનો ઉપયોગ ખરેખર કરતાં આવડતો જ નથી. તેથી 10થી 100 વર્ષમાં ખાલી આમ પૂજા, પ્રાર્થના, માળા, મંત્ર, ભજન બોલવા કે ગાવામાં કે ઉપવાસ કે તીર્થ યાત્રા, દેશ વિદેશ ફરવા વગેરેમાં, મનોરંજનમાં કે સમાજ સેવા વગેરેમાં રહેવાથી તો અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વધે છે. તેથી કિંમતી શરીર વડે કિંમતી સમય ચાલ્યો જાય છે. તો ધ્યાન કરવાથી લાભ શું થાય છે તે જાણો. તે ધ્યાનથી સાહસ વધે છે, તેથી ઉન્નતિ થાય છે, તેથી આત્માબળ વધે છે, તેથી શક્તિ વધે છે, તે શક્તિથી મુક્તિ મળે છે, તે મુક્તિથી આનંદ બ્રહ્મનું જ્ઞાન થાય છે, તેથી સંયમ સમય સફળ થાય છે. તેથી અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ છૂટે છે. તે 10થી 100 વર્ષમાં બહુ જ સારા સારા કર્મોમાં સમયથી જીવનમાં વિકાસથી આગળ નીકળે છે. તે પછી ભલે ભણવામાં કે ઘરનું કામ કરવામાં કે ધર્મમાં ના કાર્યમાં આમ આગળ નીકળે છે. તેથી તે જ્ઞાન વડે મોક્ષ કે બ્રહ્મ જ્ઞાનની જિજ્ઞાસા જાગે છે.
તો સવારે સૂર્ય ઉગે તે પહેલાં ઉઠીને ધ્યાન વગેરે કરી સૂર્ય ઉગે પછી 1.5 કલાકે નાસ્તો કરો. તેમાં દેશી ગોળનું પાણી પીવું. જેને ડાયાબિટીસ છે તેને ન પીવું. બીજું કે દૂધી, ફળ ઋતુ ઋતુના અને સફેદ તલની રબડી, સૂરજમુખીના બીજ, 5 બદામ, 3 અખરોટ, 15 મુનકા દ્રાક્ષ અને ચમચી વરિયાળી, અળસી, મેથી દાણા, મગફળી, મગ વગેરે ફણગાવીને પલાળીને ખાવ અને નાળિયેર લો, રાંધેલું લેવું નથી તો ધ્યાન લાગશે. સાંજ સવારે મૌન પાળી સુરતાને આમ નાભીમાં સ્થિર કરવાથી શરીરમાં પ્રભુની પ્રાપ્તિ થશે. પરંતુ જીવ હિંસા, ચોરી, વ્યભિચારી, દારૂ, જુગાર કે દેશી દેવી દેવતા વગેરેની મૂર્તિ પૂજા કે કોઈ પણ મંદિરમાં મૂર્તિ ઉપર ફૂલ, ફળ, જળ ચડાવવાના નથી કે દીવો કે અગરબત્તી કરી માથું નમાવવું તે ભક્તિ નથી. તે ગીતામાં ક્યાંય બતાવ્યું નથી. તે દરરોજ તો પાખંડ કરે છે ને જીવનમાં પ્રભુ ચિંતન કરવાથી ભક્તિ થાય છે એવું ગીતા અધ્યાય 9:22માં બતાવ્યું છે કે અન્ય અન્ય ભાવે મારું ચિંતન કરતાં જે હે અર્જુન, તારી પાસે જે નથી તે હું બધું જ આપીશ ને આપેલાનું હું રક્ષણ પણ હું જ કરીશ. તો આ ભગવાને આપણે કરોડો કરોડો મનુષ્યની વચ્ચે કે અબજો મનુષ્યની વચ્ચેથી આપણે આવો મનુષ્ય અવતાર મળ્યો છે. કરોડો જીવ જંતુઓની વચ્ચે કૃપા કરીને આપણે પરમાત્માએ પોતાનો બનાવી લીધો છે, પણ આપણે તો હજી બીજા દેવી દેવતાની સ્પર્ધામાં જવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આવું સત્ય પરમાત્માને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં સદગુરુ સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડીકેપ 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.